જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુના વરાહ અવતારની કથા સાંભળશું, જે ચૈત્ર માસના વદ પક્ષની એકાદશી વરુથીની એકાદશીના દિવસે સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જીવનની દરેક નકારાત્મકતા દૂર થાય છે. સો અશ્વમેઘ યજ્ઞો કર્યાનું, સુવર્ણનું દાન કર્યાનું તથા અન્નદાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જેના ઘરે સંતાનમાં દીકરી નથી તો તે જો આ કથા સાંભળે તો તેને કન્યાદાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુના ચોવીસ અવતાર છે, જેમાં શ્રી હરિ વિષ્ણુનો આ ત્રીજો અવતાર વરાહ અવતાર છે. આ અવતાર ધારણ કરીને માનવ શરીર સાથે પરમાત્માએ ધરતી ઉપર પહેલો પગ મૂક્યો. તેનું મુખ ડુક્કરનું હતું, પરંતુ શરીર મનુષ્યનું હતું. એ સમયે પૃથ્વી પર હિરણ્યાક્ષ નામના દૈત્યે પોતાની શક્તિ સાથે સ્વર્ગ પર કબજો કરી લીધો અને સંપૂર્ણ પૃથ્વીને પોતાના આધીન કરી લીધી. હિરણ્ય એટલે કે સુવર્ણ, સોનું અને અક્ષ એટલે આંખ, જેનો અર્થ એવો થાય છે કે જેની આંખ, જેની નજર હંમેશા અન્ય લોકોના ધન ઉપર રહે છે તે હિરણ્યાક્ષ. આ હિરણ્યાક્ષ નામના દૈત્યે સંપૂર્ણ પૃથ્વી પર રાજ કરીને તેને જીતવા માટે લોકોને મારવાનું શરૂ કરી દીધું. સાધુ, સંતો, ઋષિમુનિઓને હેરાન પરેશાન કરવા લાગ્યો. આ માટે તેનો નાશ કરવા માટે જ ભગવાને વરાહ સ્વરૂપ ધારણ કર્યું, જેનો ઉલ્લેખ શ્રીમદ ભાગવત પુરાણમાં કરેલો છે. આ કથા આજે સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આજના આ શુભ દિવસે આ વિડીયોમાં વરાહ અવતારની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મૈત્રીજી કહે છે, હે વિદુર, ત્યાર પછી પૃથ્વીને જળમાંથી બહાર કાઢવા માટે બ્રહ્માજી શ્રીહરિનું સ્તુતિગાન કરવા લાગ્યા. ત્યારે તેના ધ્યાનમાં જ દર્શન આપી બોલ્યા કે તમે ચિંતા મુક્ત થાઓ, હું વરાહ અવતાર લઈશ અને દૈત્ય હિરણ્યાક્ષને મારીને પૃથ્વી પર લઈ આવીશ. ત્યારે બ્રહ્માને અચાનક જ છીંક આવી અને તેના નાકમાંથી નાનકડું સુવરનું બચ્ચું નીકળ્યું અને બહાર આવતા જ વિશાળ હાથી જેવું થઈ ગયું. આથી બ્રહ્મા આશ્ચર્યમાં પડી ગયા અને ધ્યાનમાં બેસી ગયા. ત્યારે ખબર પડી કે આ તો વિષ્ણુએ વરાહ અવતાર લીધો છે. ત્યારે તેઓ સ્તુતિ ગાન કરવા લાગ્યા. વરાહ તરત જ પાતાળમાં પ્રવેશ કરી ગયા. ત્યાં તેણે પૃથ્વીને જોઈ. આથી તેણે પૃથ્વીને પોતાની દાઢોમાં ઊંચી કરીને ઉઠાવી લીધી અને બહાર નીકળવાને આગળ વધ્યા. ત્યાં જ હથિયારોથી સજ્જ થઈને મહાપરાક્રમી દૈત્ય હિરણ્યાક્ષ તેની સામે લડવાને દોડી આવ્યો. તે અતિ ક્રોધિત થઈને તેના કામમાં વિઘ્ન નાખવા માટે દૈત્યે ગદાથી જોરદાર પ્રહાર કર્યો. ત્યાર પછી તે બંને વચ્ચે મહાભયાનક ધમસાણ યુદ્ધ થયું.
અંતમાં ભગવાને તેને યમ સદન પહોંચાડી દીધો અને પૃથ્વી પર લઈ આવ્યા. પૃથ્વીને ઉપર આવેલી જોતા જ બ્રહ્મા હર્ષિત થઈ ગયા. ત્યારે ભગવાનના ચરણોમાં આળોટીને અનેક સ્તુતિ ગાન કરવા લાગ્યા. પૃથ્વી સ્થિત કરવાથી નારદ, વશિષ્ઠ વગેરે મુનિઓ પણ સ્તુતિ કરવા લાગ્યા. જ્યારે વરાહ પ્રભુ અંતર્ધ્યાન થઈ ગયા પછી સર્વે ઋષિઓ હવન કરવા લાગ્યા. જ્યારે વિદુરજીએ હિરણ્યાક્ષની કથા સાંભળી ત્યારે તેઓ મૈત્રેયીને કહેવા લાગ્યા, હે મહર્ષિ, આ હિરણ્યાક્ષ કોણ હતો અને તેને મારવા માટે ભગવાનને વરાહ અવતાર કેમ લેવો પડ્યો? ત્યારે મૈત્રેયજી કહેવા લાગ્યા, હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ આ બંને ભયાનક દૈત્યો બંને ભાઈઓ હતા અને વૈકુંઠમાં જય વિજય નામના દ્વારપાળ હતા. તેના કાર્યથી ભગવાન ખુશ હતા. ઋષિ કશ્યપજી ભગવાન શ્રીહરિના પરમ ભક્ત હતા. દિતિ અને અદિતિ તેની બે પત્નીઓ હતી. એક દિવસની વાત છે, કશ્યપજી યજ્ઞશાળામાં હોમ હવનની તૈયારી કરી રહ્યા હતા ત્યારે અતિ કામથી વિહવળ બનેલ દિતિ તેની પાસે ગઈ અને પતિને વિનવણી કરવા લાગી, હે નાથ, મારા પર કૃપા કરો. અત્યારે મને કામ વિહવળ કરી રહ્યો છે, આથી મને એવો પુત્ર આપો કે જેને કોઈ જીતી શકે નહીં. ત્યારે કશ્યપ બોલ્યા, હું તારી ઈચ્છા અવશ્ય પૂરી કરીશ. તું મારી પત્ની હોવાના નાતે તારી સર્વ ઈચ્છા પૂરી કરવા માટે હું બંધાયેલો છું. પણ અત્યારે સંધ્યાનો સમય છે. આ સમયે ભૂત, પિશાચ વગેરે ફરતા હોય છે, માટે થોડો સમય શાંતિ જાળવ, પછી હું તારી ઈચ્છા પૂરી કરીશ. પણ દિતિ કામથી એવી અંધ બની ગઈ હતી કે તેણે પતિનું કહ્યું માન્યું નહીં અને તેના વસ્ત્રો ખેંચીને પરેશાન કરવા લાગી. પત્નીને કામાતુર બનેલી જોઈને કશ્યપજીએ ભાગ્યને પ્રણામ કરી તેની સાથે રમણ કર્યું. ત્યાર પછી સ્નાન કરી પરમાત્માના ધ્યાનમાં મગ્ન થયા અને ગાયત્રી મંત્રનો જપ કરવા લાગ્યા. જ્યારે દિતિને કામનો આવેગ શાંત થયો ત્યારે અપરાધ ભાવ અનુભવતી દિતિ નીચી નજર ઢાળીને પતિને કહેવા લાગી, હે બ્રહ્મન, મને માફ કરો. ભગવાન રુદ્ર ભૂતોના સ્વામી છે, આથી મેં તેનો અપરાધ કર્યો છે. ક્યાંક એ ક્રોધ ધારણ કરીને ગર્ભને નષ્ટ ન કરી નાખે. હે નાથ, મને ગર્ભરક્ષાનું વરદાન આપો. ત્યારે કશ્યપે કહ્યું, મેં તને થોડીવાર રોકાઈ જવાને ઘણી જ સમજાવી, પણ તું રોકાઈ નહીં. આથી મહાદેવનું અપમાન થવાથી તારા ગર્ભથી બે અમંગળમય, અધમ અને ભયાનક પ્રકૃતિના પુત્રોનો જન્મ થશે. તેમાંથી એકનું નામ હિરણ્યાક્ષ હશે. એ મહાબળવાન થશે. તેને દેવોને જીતવો પણ મુશ્કેલ બનશે. જ્યારે બીજાનું નામ હિરણ્યકશિપુ હશે. આ બંને ભાઈઓ પૃથ્વી પર ઋષિઓ, મનુષ્યો અને દેવતાઓને પણ હેરાન પરેશાન કરી મૂકશે.
ત્યારે તેનો વધ કરવાને ભગવાન અવતાર લેશે. આવું સાંભળીને દિતિ અતિ દુઃખી થઈ અને બોલી, હે નાથ, મારી ઈચ્છા પણ એવી જ છે કે મારા પુત્રો ભગવાનના હાથે મરે, જેથી તેને મોક્ષ પ્રાપ્ત થાય. ત્યારે કશ્યપ બોલ્યા, હે દેવી, તને તારા કરેલ કર્મ પર પસ્તાવો થયો છે, આથી દુઃખનો ત્યાગ કર. તારા બંને પુત્રો મહાબળવાન અને અત્યાચારી થશે, પણ તારો પૌત્ર ભગવાનનો મહાન ભક્ત બનશે. તેનો પવિત્ર યશ ચારેય દિશામાં ફેલાશે અને ભગવાન ખુદ તેની સામે આવીને તેને દર્શન આપશે. આટલું કહીને મુનિ ધ્યાનમાં લીન થઈ ગયા. મૈત્રેયજી કથા પ્રવાહને આગળ વધારતા કહેવા લાગ્યા, મહાનિંદાજનક કર્મથી પેદા થયેલા મારા પુત્રો દેવતાઓને કષ્ટ આપશે. આવી આશંકાથી દિતિએ કશ્યપના તેજને સો વર્ષ સુધી પોતાના ગર્ભમાં જ ધારણ કરી રાખ્યું. આથી ગર્ભના તેજથી સૂર્યચંદ્રના તેજ નિસ્તેજ થવા લાગ્યા અને દિશાઓમાં અંધકાર ફેલાવા લાગ્યો. આથી દેવતાઓ ભયભીત બન્યા અને બ્રહ્મા પાસે આવી પ્રાર્થના કરવા લાગ્યા કે હે પિતામહ, દિતિના ગર્ભથી સર્વત્ર અંધકાર ફેલાઈ ગયો છે, આથી રાત દિવસની ખબર પડતી નથી. આથી જ બધા કર્મો લુપ્ત થઈ રહ્યા છે. આથી અમે દુઃખનો અનુભવ કરી રહ્યા છીએ, માટે આ અંધકારને દૂર કરી અમારી રક્ષા કરો. ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે દેવતાઓ, મારા માનસ પુત્રો સનકાદિ મુનિઓ જે તમારા પૂર્વજ છે, તેઓ હંમેશા નિર્વસ્ત્ર રહી સમસ્ત લોકમાં ફરતા રહે છે. આમ ફરતા ફરતા એકવાર તેઓ વૈકુંઠ ધામમાં જઈ પહોંચ્યા, જ્યાં દરેક જીવ ભજન કરતા વિષ્ણુરૂપ બની જાય છે. પોતાની યોગ શક્તિના આધારે સનકાદિક મુનિઓ વૈકુંઠ ધામના છ દ્વારો વટાવીને સાતમા દ્વાર પર પહોંચ્યા. ત્યારે હાથમાં ગદા ધારણ કરીને ઊભેલા જય વિજય નામના બે દ્વારપાલોએ તેને રોક્યા અને વસ્ત્રહીન હોવાથી અંદર જવા દીધા નહીં. ત્યારે ભયંકર ક્રોધિત થઈને સનકાદિક મુનિઓ બોલ્યા, વૈકુંઠમાં બધા સમદર્શી હોય છે, ત્યારે તમે આવી ભેદ દ્રષ્ટિ શા માટે રાખો છો? હરિના ધામમાં આવો ભેદભાવ રાખનારા કપટી માણસોનું અહીં કામ નથી. આથી તમે બંને કામ, ક્રોધ અને લોભ જેવા શત્રુઓ રહે છે તેવી પાપ યોનિમાં જન્મ લેશો. આવો શાપ સાંભળતા જ જય વિજય બંને તેના ચરણોમાં ઢળી પડ્યા અને કહેવા લાગ્યા, હે મુનિવર, અમે આપનો અપરાધ કર્યો છે, આથી તમારો આ શાપ ઉચિત છે. આમ છતાં દયા કરીને એક આશીર્વાદ આપો, અમને કદી પણ ભગવાનની સ્મૃતિ નષ્ટ થાય તેવો મોહ પ્રાપ્ત થાય નહીં. જ્યારે વિષ્ણુને પોતાના પ્યારા પાર્ષદોનો શાપ આપ્યાની ખબર પડી ત્યારે મા લક્ષ્મીજી ત્યાં દોડી આવ્યા અને સનકાદિક મુનિઓના ક્રોધને શાંત કરવા માટે એણે પોતાનું મનોહર રૂપ બતાવ્યું. આથી મોહિત બની ભગવાનને પ્રણામ કરી સ્તુતિ કરવા લાગ્યા કે પ્રભુ, અમે તમને પ્રણામ કરીએ છીએ. અમે વિચાર્યા વિના જ તમારા પાર્ષદોને શાપ આપ્યો છે. આથી હવે તમને વિનવીએ છીએ કે તમે એના ઉદ્ધારનો ઉપાય કરો. આ સાંભળતા જ શ્રી હરિએ કહ્યું, મારા બંને પાર્ષદો જય વિજયે તમારો ઘણો જ મોટો અપરાધ કર્યો હોવાથી હે મુનિગણો, તેના માટે તમારો શાપ યોગ્ય જ છે. માટે મનમાં જરા પણ ઓછું ન લાવો. ત્યાર પછી દ્વારપાળ તરફ ફરીને શ્રીહરિ કહેવા લાગ્યા, તમે બંને ત્રણ જન્મો સુધી મહા અત્યાચારી દૈત્યો બનશો. મારા તરફના વેરને કારણે સદાય તમને મારું સ્મરણ થયા કરશે અને તમારા ક્રોધ અને અત્યાચારને કારણે નષ્ટ થઈ તમે ફરી આ જ લોકમાં પાછા આવશો. ત્યાર પછી સનકાદિક મુનિ શ્રીહરિને પ્રણામ કરીને પોતાના સ્થાને ચાલ્યા ગયા. હે મારા પ્રિય પાર્ષદો, તમે ધીરજ રાખો. દરેકે પોતે કરેલા કર્મોના ફળ ભોગવવા જ પડે છે. આ કારણે તમે બંને અસુર બનીને મારા પ્રત્યે શત્રુતા રાખશો ત્યારે મારા હાથે જ તમારું મૃત્યુ થશે અને તમારો મોક્ષ થશે. હવે તમે બંને અહીંથી ચાલ્યા જાઓ. ત્યાર પછી જય વિજય એકદમથી તેજહીન બની ગયા અને વૈકુંઠથી પટકાયા સીધા જ દિતિના ગર્ભમાં આવી ગયા. એટલા માટે જ વિશ્વમાં અંધકાર વ્યાપવા લાગ્યો. બ્રહ્માજી બોલ્યા, આથી હે ઋષિજનો તથા દેવતાઓ, તમારે ભયભીત થવાની જરા પણ જરૂર નથી. તમે શ્રીહરિ પર વિશ્વાસ રાખો. મૈત્રેયજી કહે, હે વિદુરજી, જય વિજયે જ્યારે શાપના કારણે દિતિના ગર્ભમાં દાખલ થયા ત્યારે સર્વત્ર અંધકાર ફેલાઈ જવાના કારણે દેવતાઓ ગભરાઈ ગયા હતા. પણ બ્રહ્માના આશ્વાસને તેને શાંતિ મળી. આથી સૌ પોતપોતાના સ્થાનકે ચાલ્યા ગયા. દિતિએ જ્યારે જાણ્યું કે પોતાના પુત્રો ઉપદ્રવી થવાના છે ત્યારે તેને અતિશય દુઃખ થયું. સમય જતાં તેણે જોડિયા બાળકોનો જન્મ આપ્યો. તેના નામ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ રાખવામાં આવ્યા. તેનો જન્મ થતાં જ પૃથ્વી પર અનેક જાતના ભય ઉપજાવનારા દ્રશ્યો સર્જાવા માંડ્યા, જેવા કે ભૂકંપ, તોફાન વગેરે. આ બંને દૈત્યો પોલાદ જેવા કઠોર અને પર્વતો સમાન ઊંચા અને પડછંદ હતા અને જ્યારે તેઓ ચાલતા ત્યારે ધરતી તેનો ભાર સહન ન કરી શકવાના કારણે ધ્રુજી ઉઠતી. બંને દૈત્યો મહાબળશાળી અને પરાક્રમી હતા. ત્યાર પછી બંને દૈત્યોએ કઠોર તપસ્યા કરવાનો દ્રઢ નિરાધાર કરીને તપ કરવા લાગ્યા. તેના અતિ કઠોર તપને કારણે બ્રહ્મા પ્રસન્ન થયા અને વરદાન માંગવાને કહ્યું. હિરણ્યકશિપુને વરદાન મળ્યું કે તે પશુ અથવા માનવીથી ન મરે. ન દિવસે, ન રાત્રે, ન અંદર કે બહાર અથવા કોઈ પણ જાતના અસ્ત્રથી પણ મરણ પામે નહીં. ત્યાર પછી હિરણ્યાક્ષને વરદાન મળ્યું કે પોતાને દેવ કે દાનવ કોઈ જ જીતી શકે નહીં અને પોતે જ્યાં ઈચ્છે ત્યાં જઈ શકે.
વરદાન પ્રાપ્ત થતાં જ અહંકાર ધારણ કરીને પૃથ્વીને પાતાળમાં ખેંચી ગયો. ત્યાર પછી તેને યુદ્ધની ઈચ્છા થતાં જ સ્વર્ગમાં પહોંચી ગયો. આથી દેવતાઓને ખબર હતી કે રાક્ષસ પોતાનાથી જીતાય તેમ નથી. આથી તેને જોઈને નાસી ગયા અને જ્યાં ત્યાં છુપાઈ ગયા. આથી તે ફરી સમુદ્રમાં ચાલ્યો આવ્યો. વર્ષો સુધી તે સમુદ્રમાં એકલો જ ફરતો રહ્યો અને એક દિવસ તે વરુણદેવની નગરી વિભાવરીમાં જઈ પહોંચ્યો. વરુણદેવને યુદ્ધ કરવા માટે પડકાર કર્યો ત્યારે વરુણે તેને સમજાવતા કહ્યું, મેં તો યુદ્ધ કરવાનું છોડી દીધું છે. હે વીર, તમારી સામે કોની તાકાત છે કે યુદ્ધમાં જીતી શકે? માત્ર ભગવાન શ્રી હરિ જ તમારી યુદ્ધની ઈચ્છા પૂરી કરી શકે છે. મૈત્રજી કહે, હે વિદુરજી, વરુણદેવની વાત સાંભળીને હિરણ્યાક્ષ અતિ ખુશ થઈ ગયો અને વિષ્ણુ સાથે યુદ્ધ કરવાને થનગની રહ્યો. આથી તેની શોધ કરવાને નીકળી પડ્યો. ત્યારે રસ્તામાં તેને નારદજી મળી ગયા. ત્યારે તે ગર્વથી ફૂલાઈને નારદજીને કહેવા લાગ્યો, અરે ઓ વીણાધારી બાવા, દૈત્યો સામે યુદ્ધ કરવાવાળા એ વિષ્ણુ ક્યાં છુપાયા છે? મને જલ્દીથી બતાવ, મારે તેની સાથે યુદ્ધ કરવું છે. ત્યારે નારદજી મધુર હાસ્ય રેલાવતા બોલ્યા, હે દૈત્ય, તેઓ અત્યારે વરાહ રૂપ ધારણ કરીને પૃથ્વીને લેવા માટે પાતાળમાં ગયા છે. આટલું સાંભળતા જ હિરણ્યાક્ષે પાતાળ તરફ દોટ મૂકી, પણ તેને બહુ દૂર જવું ન પડ્યું. રસ્તામાં જ પૃથ્વીને પોતાની દાઢોથી ઉંચકીને ભગવાન વરાહને આવતા તેણે જોયા. ત્યારે એ ગર્વથી અતિ ફૂલાઈ જઈ ભગવાન વરાહને યુદ્ધ માટે લલકારવા લાગ્યો. અરે ઓ રૂપધારી વિષ્ણુ, આ પૃથ્વી પર અમારા બંને ભાઈઓ સિવાય અન્ય કોઈનો હક નથી. એને જ્યાંથી લાવ્યો છે ત્યાં પાછી મૂકી આવ, નહીંતર હમણાં જ તારા માથાના ચૂરે ચૂરા કરી નાખીશ. હિરણ્યાક્ષના આવા અહંકારભર્યા વચનો સાંભળીને વરાહે પૃથ્વીને જળમાં સ્થિર કરી અને બોલ્યો, અરે ઓ દુષ્ટ, ઓ નરાધમ, ઓ પાપી, હું તને જ ક્યારનો શોધી રહ્યો હતો. ત્યારે હિરણ્યાક્ષ તેને ગદાનો માર કરવા માટે દોડ્યો. ત્યારે કમળમાં સ્થિર બ્રહ્માને ડર લાગવા માંડ્યો અને જલ્દીથી દૈત્યનો વધ કરવાને વિનવવા લાગ્યા. ત્યાર પછી તો વરાહ ભગવાન અને અહંકારી દૈત્ય વચ્ચે મહાયુદ્ધ થયું. ત્યારે તેના યુદ્ધને જોવા માટે ઋષિઓ, બ્રહ્માજી તથા દેવતાઓ પણ આવ્યા. ત્યારે ભગવાન વરાહની પ્રચંડ ગદાના પ્રહારથી દૈત્ય લોહીથી ખરડાઈ ગયો. યુદ્ધ કરતાં કરતાં સંધ્યા થવા આવી ત્યારે દેવતાઓ શ્રીહરિને દૈત્યનો જલ્દીથી વિનાશ કરી દેવાને વિનવણી કરવા લાગ્યા. ભગવાન અને દૈત્ય વચ્ચે ભયાનક ગદા યુદ્ધ ચાલી રહ્યું હતું. કોઈ એકબીજાને મચક આપતા ન હતા. ત્યારે ભગવાનના હાથમાંથી ગદા એકદમથી પડી ગઈ.
ભગવાને ચક્ર ધારણ કર્યું. આથી ભયાનક ક્રોધ ધારણ કરીને દૈત્ય ગદા પ્રહાર કરવા લાગ્યો. ત્યારે ભગવાને એક જ લાત મારીને તેની ગદાને પાડી દીધી. ત્યારે તેઓ બોલ્યા, હું નિઃશસ્ત્ર પર ક્યારેય વાર કરતો નથી. અગર તું યુદ્ધ કરવા માંગતો હોય તો ગદા ઉઠાવ. ત્યારે દૈત્ય ગદા ઉઠાવીને શ્રીહરિ પર પ્રહાર કરવા લાગ્યો, પણ પોતાની ગદાથી કોઈ પ્રભાવ પડતો ન જોઈને તેણે ભગવાનની છાતી પર મુક્કાથી પ્રહાર કર્યો અને પોતાની માયાથી એકદમ અદૃશ્ય થઈ ગયો. ત્યાર પછી તો એ માયાવી દૈત્યે શ્રીહરિ સામે અનેક જાતની માયા રચીને યુદ્ધ કરવા લાગ્યો. તેણે પોતાની માયાના પ્રભાવથી આંધી, તુફાન અને વરસાદની હેલી વરસાવી દીધી. માયાથી જ પથ્થરો, અસ્ત્રો, શસ્ત્રો શ્રીહરિ પર પડવા લાગ્યા અને માયાથી હજારો સૈનિકો પેદા થઈને શ્રીહરિને મારવા લાગ્યા. ત્યારે એ માયાની માયાપતિએ પોતાના ચક્રથી કાપી નાખી અને એ જ સમયે દિતિને પોતાના પતિના શબ્દો યાદ આવતા જ એ ધ્રુજવા લાગી. તેના સ્તનોમાંથી લોહી વહેવા માંડ્યું. પોતાની માયાને નષ્ટ થતાં જ ક્રોધિત બનેલા દૈત્યે શ્રીહરિને પોતાની વિશાળ ભુજાઓમાં લઈને ભીસી નાખ્યા. ત્યારે ભગવાને તેના કાન પર મુક્કો માર્યો. આથી તે જમીન પર ઢળી પડ્યો અને તરત જ તેનું મરણ થઈ ગયું. આથી દેવતા વગેરે ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. મૈત્રેયજી પાસેથી આ કથા સાંભળતા વિદુરજી એટલા આનંદમગ્ન બની ગયા કે એણે એના શરીરની પણ શુદ્ધ ન રહી. આ પ્રમાણે વરાહ અવતારની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. ભગવાન શ્રી હરિ વિષ્ણુના ત્રીજા અવતાર વરાહ સ્વરૂપની જય. મિત્રો, આ કથા સાંભળવાથી વ્યક્તિ ભયથી મુક્ત થાય છે. તમામ રોગ, પરેશાની, ભૂત, પ્રેત અને શત્રુઓનો નાશ થાય છે. કોઈ પણ તંત્ર કે ષડયંત્રની આડઅસર તેના જીવનમાં થતી નથી અને તેના જીવનમાં આવેલી તમામ પરેશાની, દુઃખ, કષ્ટ, બાધાનો નાશ થાય છે. આ કથાનો પાઠ કરવાથી, સાંભળવાથી અપાર ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. મનુષ્ય સર્વ પાપોમાંથી મુક્ત થઈ વિષ્ણુલોકને પ્રાપ્ત કરે છે. આવી પુણ્ય ફળ આપનારી છે વરાહ અવતારની કથા, જે પૂરી શ્રદ્ધાથી અંત સુધી તમે સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય વરાહ અવતાર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.